હાલો, હાંજ થઈ ગઈ છે ને અત્યારે અમે ખેતરેમાં ફરી રહ્યા છીએ. એનું એક કારણ છે, આ જો આ વેઇટિંગમાં છે, ચર્ચા કરી રહ્યા છે. અને આ બાજુ શું ચાલી રહ્યું છે? ફ્લેશ ફ્લેશ કેમ? અરે ઓહો, અરે જો અત્યારે વ્લોગમાં તમને જોઈ શકો છો કે ક્યાં બોર કરાવવાનો હોય એના માટે પાણી ચેક કરવા માટે આવ્યા હતા.
હા ભાઈ,
એક નારિયેલ ખપે છોલેલું, બરોબર ને મંગાભાઈ?
હા, બરાબર.
જોઈ શકો છો તમે.
રીતે તમારે જોવું હોય.
દિનેશભાઈ.
દિનેશભાઈ સર, જો આમ હાથેરીમાં નારિયેલ રાખવાનું, જ્યાં પાણી હોય એમાં આમાં નારિયેલ ઊંચું થઈ જાય છે. જો વધારે પાણી હોય તો નારિયેલ ફાટ્યાની શક્યતા હોય છે. પણ અત્યારે જો અહીંયા કને થોડુંક છે પાણી, તો જોજો નારિયેલ અધર થઈ જશે. જોજો છે ને, આ તમારી સામે પાણી આવી રીતે ચેક થાય છે. બધી અલગ અલગ જગ્યા અલગ અલગ રીતે ચેક થતું હોય. ક્યાંક હરિયાળથી થતું હોય, ક્યાંક નારિયેલથી થતું હોય. અમુક અલગ અલગ સિસ્ટમ આવી, જાપાની સિસ્ટમથી તો ડાયરેક્ટ એવી રીતે થઈ જાય, સેન્સરથી થઈ જાય છે. કેટલા ફૂટ પાણી હે, કેવું હે, મીઠું હે, મોરું હે, ખારું હે, એવી રીતે ખબર પડે પાણી મીઠું, મોરું, ખારું કે કાંઈ.
એ નારિયેલથી જ ખ્યાલ આવી જાય.
એ જેવો કારીગર એના ઉપરથી હો. જ્યોતિષ જેવો હોય ને એના ઉપર ખબર પડી જાય કે એ જ્યોતિષ કહી દે કે ખારું પાણી હે, મીઠું પાણી હે, મોરું પાણી હે. અમારે અહીંયા હજી એવો કોઈ નથી, એટલે જરીક ખ્યાલ નથી આવતી અમને. પણ આ ખાલી પાણી ચેક કરવું હોય તો જો નારિયેલ આવી રીતે ઊંચું થઈ જાય છે. હા ભાઈ.
The next day.
સજલી રાહે મંગલ ગાવે મન ઉપજી ફુલવારી રે, સાજે ગાજે બાજે ગૂંજે સપનોં રી ये કિલકારી રે, વન ઉપવન અભિનંદન કરતા છાઈ ઘટા પણિયારી રે.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા છે મસ્ત મજાના નવા વ્લોગમાં. આજે આપણા એસઆર વડીલ ઉર્ફ વડીલના ખેતરમાં બોર થઈ રહ્યો હતો. અત્યાર સુધી વિડીયો એટલે નતો બનાવ્યો કે પાણી નતું આવ્યું, પણ હવે જો પાણી આવ્યું તો જોઈ લો ખાલી. આ હા હા, ભૂક્કા કાઢ નાખ્યો હો. શું કેવું છે ભાઈ, પાણી કેવું હે?
બહુ સારું છે હો.
હા હા, એક નંબર, એક નંબર. જો પપ્પા ક્યાં ગયા? આ ભાઈ પાણી ચેક કરવા વાળા છે. કોઈને પણ ચેક કરાવવું હોય, આ જે પાણી નીકળી રહ્યું છે ને, આ ભાઈ ચેક કર્યું છે. એટલે તમારે કદાચ ચેક કરાવવું હોય તો ચેક કરાવી લેજો, તમતારે જોઈ લેશે. આ ભાઈ આપણા વડીલ સાહેબ રાજી ને? ભાઈ ભાઈ એકદમ ખુશ થઈ ગયા છે. જો પાણી જો ભૂકા કાઢે બાકી. હે ને, આગના બોરમાં કંઈક 300 ને માથે કરાયો છે બોર. આવી રીતે પાણી જઈ રહ્યું છે, જોઈ લો તમે. તમ તારે મારો અવાજ ના આવતો જોઈ લેજો, તમ તારે એડજસ્ટ કરી લેજો. હવે બધા રાજી થઈ રહ્યા, જોઈ લો પાણી છેક માથે અડે.
છે ને? આ ભાઈ એમ કહેવા માંગે કે હું ખેતર અંદર આવ્યો ને ત્યારે પાણી આવ્યું હે. આભાર શાંતિલાલ, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. કદાચ આ ભાઈ ના આવ્યા હોત તો કદાચ પાણી ના આવે, પણ એવું ન બને, પાણી તો આવત જ. હા, ઉનાનો કે સફલ કા ફલ મીઠા હોતા હૈ. થોડીક વાર વાટ જોઈ, 350 સુધી ચેક કર્યું, 300 સુધી ચેક કર્યું, પણ બધાના પડી ગયા હતા. પણ જેમ 350 ટપી ગયા ને પાણી આવ્યું, ભૂક્કા કાઢે. આગમાં પાણી નથી આવતું ને એટલું પાણી અત્યારે આમાં કાઢે. જોઈ લો તમે, આમનું છે જો, આ ખેતર છે ને આ બબુનું હજો કર, આમ આમ કર. આ જે નાટક કરે ને એ બબુનું ખેતર છે. હાલો તો આ બ્લોગ અહીંયા જ પૂરો કરી છે. સ્પેશિયલ ખાલી બોર માટે જ બ્લોગ બનાવ્યો હતો એટલા માટે. તો લાઈક કરો, ફોલો કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરો.